હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? બરાબર છે. ચેપ્ટર નંબર 7 ત્રિકોણની અંદર આપણે ભેગા થયા છીએ. ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 7 ત્રિકોણ ચેપ્ટર છે મિત્રો. ત્રિકોણ chapter very most IMP chapter છે. સારા એવા માર્કની અંદર તમારે પરીક્ષામાં પૂછાય છે ભાઈ. ભવિષ્યમાં પણ તમને એટલું જ ઉપયોગી થવાનું છે આ ચેપ્ટર છે મિત્રો. ડિટેલથી શીખવાનું છે, ડિટેલથી. અગાઉ જેમ આપણે પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર, આના બધાના આપણે એમસીક્યુ, યોધા એમસીક્યુ જોયા કે જેમાં આપણે ડિટેલમાં, બરાબર, કન્સેપ્ટ સાથે એમસીક્યુ જોયા. એ જ રીતના ચેપ્ટર 7ની અંદર મિત્રો ત્રિકોણ ચેપ્ટર જે છે તેમાં યોધા એમસીક્યુ આપણે જોવાના છે. લિમિટેડ એમસીક્યુ જોશું, પણ કન્સેપ્ટ આપણે સ્ટ્રોંગ બનાવવાના છે. કન્સેપ્ટ છે એ સ્ટ્રોંગ બનાવશું, જેથી કરીને 2 માર્કમાં, 3 માર્કમાં, 4 માર્કમાં કોઈ પણ જગ્યાએ તમને દાખલો પૂછાય ભાઈ, ફટ કરતા તમને આવડી જાય હો ભાઈ. કન્સેપ્ટ તમને આવડતા હોવા જોઈએ. રેડી? એટલે ખાસ યાદ રાખજો મિત્રો, બરાબર છે. તો આપણે લેક્ચરની શરૂઆત કરીએ છીએ મિત્રો. એ પહેલા ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે થોડાક ટાઈમની અંદર તમે 10મા ધોરણમાં એન્ટર થવા જઈ રહ્યા છો અને મેથ્સમાં તમારે મેક્સિમમ માર્ક જોઈએ છે ભાઈ, જોઈએ છે મતલબ લેવાના જ છે ભાઈ, બરાબર, લેવાના જ છે. અને એ તમને કોણ અપાવશે મિત્રો? Math with KT sir. Math with KT sir નામની યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી લીધી હશે તો તમને 10મા ધોરણમાં ક્યાંય તકલીફ પડવા દઈશ નહીં મેથ્સની અંદર. ક્લિયર? એટલે ખાસ અત્યારથી તમે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમને નોટિફિકેશનથી વિડીયો પણ મળતા રહે કે 10મા ધોરણના હોય તો તમને ફાયદો થાય. ક્લિયર? સાથે સાથે વિડીયોને પણ લાઇક કરી દેજો મિત્રો, અને તમારા ગ્રુપમાં શેર પણ કરી દેજો, જેથી કરીને એ પણ કન્સેપ્ટ છે એ ત્રિકોણના કન્સેપ્ટને ક્લિયર કરે. ક્લિયર? બાકી ટેલિગ્રામની છે, ઇન્સ્ટાગ્રામની છે, એની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સઅપ ગ્રુપની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને વોટ્સઅપ નંબર પણ આપેલા છે. કાંઈ પણ ક્વેરી હોય તો તમે તેમાં શેર કરી શકો છો. રેડી? શરૂઆત કરીએ મિત્રો ચેપ્ટર નંબર 7 ત્રિકોણ, બરાબર છે. ચાલો, સૌથી પહેલા કીધું છે ત્રિકોણ PQR અને ત્રિકોણ ABC ની સંગતતા. સંગતતા આ રીતના આપેલી છે ભાઈ. સંગતતા ખાસ ધ્યાનમાં રાખવા જેવી હોય ભાઈ. સૌથી વધારે વધારે શું ઇમ્પોર્ટન્ટ હોય તો કે સંગતતા. રેડી? QRP અને સામે ABC, એટલે Q સાથે A match થાય છે, R સાથે B અને P સાથે C match થાય છે. એવી રીતના કીધું છે આ બે ત્રિકોણ માટે. માટે PR ને અનુરૂપ બાજુ, PR ને અનુરૂપ બાજુ. હવે સંગતતા આ રીતના આપેલી હોય તો PR ને અનુરૂપ બાજુ કેવી રીતના ગોતવી આપણે, બરોબર? ત્રિકોણો બે છે એ એકરૂપ હશે એવું કહેવા માંગે છે, કારણ કે તો જ આ રીતના સંગતતા લીધી હોય. આપણે આ ચેપ્ટરની અંદર મેઇન કન્સેપ્ટ જ છે એકરૂપતા, બરોબર છે. સમાન આકાર હોય, કદ પણ સમાન હોય ત્યારે આપણે એકરૂપ કહીએ છીએ, આકાર બે છે, બરોબર. ત્રિકોણો ક્યારે બે એકરૂપ થાય તો કે ખૂણાઓ અને બાજુઓ, અનુરૂપ બાજુઓ અને અનુરૂપ ખૂણાઓ સમાન હોય છે ત્યારે આપણે બંને ત્રિકોણો છે એ એકરૂપ છે એવું કહેવાય છે. ક્લિયર? એટલે એને ધ્યાનમાં રાખી અહીં તમારે PR ને અનુરૂપ બાજુ ગોતવાની છે. પી ક્યાં છે તો કે ત્રીજા નંબરે, તો ત્રીજા નંબરે કોણ છે તો કે સી છે, બરોબર. આ PR બાજુ છે, તેને સમાન કોણ હશે? અનુરૂપ બાજુ. તેને અનુરૂપ બાજુ કઈ હશે તો કે સી હશે, બરોબર. અને આર ને અનુરૂપ બાજુ છે બી, મતલબ આ બિંદુ છે બી, એટલે BC અથવા CB આવી રીતના થશે, બરોબર. CB, બરોબર છે. તો અહીંયા ઓપ્શન કયા છે તો કે AB છે, AC છે, BC છે. તો આ BC છે એ આપણો ફાઇનલ જવાબ થશે.
રેડી? આ કિરણ નો લેતા, કારણ કે ત્રિકોણની અંદર રેખાખંડ હોય. રેડી? તો આવી રીતના ધ્યાનમાં રાખવાનું છે. અનુરૂપ બાજુ કીધી હોય તો આ રીતના ટીક કરી નાખવાનું. નેક્સ્ટ, ત્રિકોણ એબીસી માટે ખાલી જગ્યાએ બાજુ બીસી અને એસી નો અંતર્ગત ખૂણો છે ભાઈ. અંતર્ગત ખૂણો, અંતર્ગત ખૂણો વિશેની તમને ખબર હોવી જોઈએ, કારણ કે આની અંદર બાખુબા, ખુબાખુ, બાખુબાની અંદર ખાસ જરૂરત પડે, બરાબર? આ એબીસી ત્રિકોણ છે, તેની અંદર બીસી બાજુ, આ એક બીસી બાજુ છે અને એક એસી બાજુ છે. એની આ બે બાજુ છે, એની અંતરનો ખૂણો કયો? અંદરની, એટલે કે બેની વચ્ચેનો ખૂણો, બેમાં સામાન્ય બિંદુ હોય એ વચ્ચેનો અંતર્ગત ખૂણો કહેવાય. તો આ સી ખૂણો છે કેવો છે મિત્રો? અંતર્ગત ખૂણો છે, બરાબર છે? ઓપ્શન ઉપરથી, મતલબ આ ક્વેશ્ચન ઉપરથી પણ ખબર પડી જાય કે સી બિંદુ છે એ બેમાં સામાન્ય છે, એટલે અંતર્ગત ખૂણો છે એ સી થશે. ક્લિયર? આ વસ્તુ ધ્યાનમાં રાખવી. ચાલો નેક્સ્ટ જોઈએ મિત્રો, ત્રિકોણ PQR માં ખૂણો P અને ખૂણા Q ને અંતર્ગત બાજુ, ખૂણા P અને ખૂણા Q ને અંતર્ગત બાજુ કઈ છે? તો ત્રિકોણ PQR પહેલા ડ્રો કરાય, નો ખબર હોય ત્યારે તો P, Q અને R. આ P ખૂણો છે, સોરી Q ખૂણો છે, આ P ખૂણો છે, એની અંતર્ગત બાજુ કઈ થઈ? તો કે આ થઈ. રેડી? તો આ PQ તેની અંતર્ગત બાજુ થઈ ગઈ ભાઈ, બરોબર? બે ખૂણા આપેલા હોય તો એ બે જોડી દો ભાઈ, એટલે અંતર્ગત બાજુ થઈ જાય. તો અંતર્ગત બાજુ કઈ થઈ ગઈ? તો કે PQ બાજુ છે, રેખાખંડ PQ એ ત્રિકોણ PQR માં ખૂણા P અને ખૂણા Q ની અંતર્ગત બાજુ થશે ભાઈ, બરોબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓને અંતર્ગત ખૂણો અને અંતર્ગત બાજુ અત્યાર લગી નહીં ખબર હોય, તો હવે ખબર પડી ગઈ છે ભાઈ. રેડી ને ભાઈ? વિડીયો લાઈક કરી દેજો ભાઈ, મૂકતા નહીં આજે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નીચેનામાંથી ખાલી જગ્યા એકરૂપ નથી ભાઈ, પૂંછડું વાંચો, પૂંછડું નથી, નથી એવું કીધું છે ભાઈ, નથી. અનુરૂપ ખૂણાઓ અને અનુરૂપ બાજુઓ સરખા ના હોય ત્યારે બે ત્રિકોણો એકરૂપ ના કહેવાય ને ભાઈ, બરોબર છે? નથી એવું કીધું છે, તો ખાસ યાદ રાખજો ભાઈ. સમાન ત્રિજ્યા ધરાવતા બે વર્તુળો, બે વર્તુળો છે, બેની ત્રિજ્યા સમાન છે, તો એકબીજા ઉપર બંધ બેસતા હોય, બંધ બેસતા હોય તો તેને એકરૂપ કહેવાય ભાઈ. બંધ બેસતા ના હોય તો પણ એકરૂપ ના કહી શકીએ ભાઈ. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો પેલું ઓપ્શન છે એ એકરૂપ છે, બરોબર છે? આ એકરૂપ છે ભાઈ. રેડી? સમાન બાજુ ધરાવતા બે ચોરસો, ચોરસની બાજુના માપ ધારો કે 2 સેન્ટીમીટર લઈ લ્યો, બે એકબીજા ઉપર બંધ બેસતા થઈ જાય તો આને એકરૂપ કહેવાય. શું કહેવાય મિત્રો? એકરૂપ કહેવાય ભાઈ. રેડી? એકરૂપ નથી એવું ગોતવાનું છે. સમાન બાજુ ધરાવતા બે સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, સમાન બાજુ ધરાવતા બે સમબાજુ ત્રિકોણ, એટલે બે બાજુ જે હશે બે માટે સમાન હશે. રેડી? બે બાજુ આ જે એક ત્રિકોણ માટે છે એમાં બે બાજુ સમાન છે, એવી જ રીતના આ બે બાજુ સમાન છે, તો ત્રીજી બાજુ આપને આપ સમાન થઈ જશે ભાઈ, બંધ બેસતા થઈ જશે. તો આ પણ શું છે મિત્રો? એ એકરૂપ ત્રિકોણ છે. આ સમબાજુ, સમબાજુમાં ત્રણે ત્રણ એકરૂપ જ થાય, મતલબ સમાન થશે. રેડી? પૂરું થઈ ગયું ભાઈ. હવે આ ડી ઓપ્શન રહ્યું, પતી ગયું. 4 સેમી ધરાવતો ચોરસ અને 5 સેમી ધરાવતો ચોરસ, મતલબ 4 સેમી ધરાવતો ચોરસ આવડો હશે, 4 સેમી ધરાવતો ચોરસ આ ટાઈપનો હશે, તો 5 સેમી ધરાવતો ચોરસ થોડોક મોટો હશે.
રેડી? તો આ બે એકબીજા ઉપર બંધ ના બેસે ભાઈ, બરોબર? તો આને એકરૂપ નથી એવું કહેવાય, બરોબર? તો આપણો ઓપ્શન આવશે ડી. આ ડી ઓપ્શન છે આપણો ફાઇનલ જવાબ થાય ભાઈ, બરોબર? ડી ઓપ્શન આપણો ફાઇનલ જવાબ, પૂછડાને ધ્યાનમાં રાખી નથી એવું પૂછ્યું છે એટલા માટે હો ભાઈ, છે પૂછ્યું હોત તો આપણે એ પ્રમાણે ટીક કરે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો ખાલી જગ્યા. એકરૂપ ત્રિકોણ હોય ને ભાઈ, એકરૂપ ત્રિકોણમાં અનુરૂપ અંગો કેવા હોય? તો કે સમાન હોય. સમાન હોય. કેવા હોય મિત્રો? સમાન હોય, બરોબર? કેટલા અંગ હોય? તો કે 6 અંગ હોય. 6 એ 6 અંગ છે એ સમાન થાય. કેવા થાય મિત્રો? સમાન થાય. ચાલો નેક્સ્ટ જોઈએ મિત્રો. જો એક ત્રિકોણની બે બાજુઓ, એક ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો, આ બે બાજુઓ અને અંતર્ગત ખૂણો બીજા ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણાને સમાન હોય, સમાન હોય તો બંને ત્રિકોણ એકરૂપ થાય છે. એ માટે કઈ શરત છે? કઈ શરત છે? બરોબર? આ એક ત્રિકોણ લઈ લે એબીસી, આ એબીસી લઈ લે ભાઈ, બરોબર? વ્યાખ્યા પૂછી છે, બીજું કઈ નથી. બીજો ત્રિકોણ PQR લઈ લે, આ PQR, બરોબર? બે બાજુઓ અને અંતર્ગત ખૂણો, એક બાજુ આ લઈ લે, આ બાજુ આ લઈ લે, આ અંતર્ગત ખૂણો લઈ લે. બીજા ત્રિકોણની બે બાજુઓ, આ બાજુ, આ બાજુ અને આ અંતર્ગત ખૂણો લઈ લે. આવી રીતના કોઈ પણ બે બાજુ લઈ લો, એનો એક અંતર્ગત ખૂણો લઈ લ્યો ભાઈ. નામ આડાવરા હોઈ શકે, સાયકલ ફેરવી નાખો એટલે પાછું ત્યાં આને જેવું થઈ જાય, બરોબર? તો આ છે, તો આને કઈ શરત કહેવાય? બા ખૂબા, બા ખૂબા, અંતર્ગત ખૂણો, ખૂણો મતલબ વચ્ચે હોય અને બે બાજુ આજુબાજુમાં હોય. રેડી? તો આને બાખુબા કહેવાય, બરોબર છે? બાખુબા શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા છે મિત્રો? એકરૂપ છે. આ ખૂબા ખૂબા છે, આ ખોટું, બાખુબા છે, આ સાચું, આ સાચું. રેડી? ખુખુબા, બા બા બા. રેડી? તો આ શરતો ધ્યાનમાં રાખવાની છે આપણે. બાખુબા પ્રમાણે આ બંને ત્રિકોણો એકરૂપ છે. નેક્સ્ટ અહીંયા જોયો મિત્રો, તો ત્રિકોણ એબીસી, ત્રિકોણ XYZ, ત્રિકોણ એબીસી, ત્રિકોણ XYZ, બે ત્રિકોણ આપેલા છે. ફટાફટ ડ્રો કરી. આ એ, આ બી, આ સી, આ ત્રિકોણ XYZ, બરોબર? અહીંયા શું કીધું છે? ખૂણો એ બરાબર એક્સ. આ ટપકું કરું તો આ ટપકું કરું. રેડી? ખૂણા બી સાથે ઝેડ, આ બી સાથે ઝેડ. રેડી? એ બી બરાબર આ એ બી છે એની સાથે YZ. Ready? YZ, બરોબર? ત્રિકોણની એકરૂપતાની ખાલી જગ્યા શરત પ્રમાણે એબીસી, આ એબીસી છે અને YZX છે. એ સાથે વાય છે, બી સાથે ઝેડ છે, એમની બે વચ્ચેની બાજુ બીસી અને YZ. વચ્ચેની બાજુ આવો શબ્દ બોલો એટલે તમને ખબર પડી જાય ભાઈ ખૂબા ખૂ કયો ખૂણો, મતલબ કઈ શરતને આધીન થશે એકરૂપ? ખૂબા ખૂ શરત. કઈ શરત? ખૂબા ખૂ. ખુખુબા નહીં, બાખુબા નહીં, ખૂબા ખૂ. ખૂબા ખૂ શરત મુજબ બંને ત્રિકોણો એકરૂપ થઈ ગયા ભાઈ, બરોબર છે? એકરૂપનો કન્સેપ્ટ જ આ છે. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ મિત્રો. નેક્સ્ટ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ DEF. એ બરાબર ડી છે, બી બરાબર ઈ છે, એ બી બરાબર ડી છે. જો આ ઈ પ્રમાણે આવ્યું ભાઈ, ઈ પ્રમાણે આવ્યું આગલા કન્સેપ્ટ પ્રમાણે ભાઈ. એ બી સી, આ DEF. Ready? એ સાથે ડી, બી સાથે ઈ, આ બી સાથે ઈ, એ બી બરાબર ડી થઈ ગયું. બાખુબા, બાખુબા શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા છે મિત્રો? એકરૂપ છે. બાખુબા, સોરી, બાખુબા ક્યાં છે? ખૂબાખુ છે, ખૂબાખુ છે ભાઈ, ખૂબાખુ, ડી ઓપ્શન આવશે. બરાબર છે ભાઈ, ખૂબાખુ. રેડી? ચાલો ધ્યાનમાં રાખજો ભાઈ. નેક્સ્ટ, જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન છે, એક ત્રિકોણ છે એની ત્રણેય બાજુ બીજા ત્રિકોણોને સમાન છે ભાઈ, તો બંને ત્રિકોણો એકરૂપ હોય તે માટે એકરૂપતાની કઈ શરત? એકરૂપતાની કઈ શરત? ત્રણ બાજુ સમાન છે, બા બા બા, બાનો ઘન ભાઈ, બા બા બા. રેડી? બા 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 શરત મુજબ બંને ત્રિકોણો કેવા છે મિત્રો? એકરૂપ છે. સી ઓપ્શન આપણો ફાઇનલ જવાબ આવશે ભાઈ. બરાબર છે? દિલથી લાઈક કરવાનું છે, મજા આવતી હોય, કન્સેપ્ટ ક્લિયર થતા હોય તો લાઈક કરવાનું છે ભાઈ, નકર કરવાનું નથી હો. ચાલો આગળ વધીએ મિત્રો. નીચેની આકૃતિમાં ખૂણો B dash A dash C dash માપો, મતલબ B dash A dash C dash ગોતવાનો, એટલે કે આ ગોતવાનો છે ભાઈ. રેડી? આ ગોતવાનો છે. આપણે આ 60 નો ખૂણો છે, આ 60 નો ખૂણો છે, 3x, આ 3x. અહીંયા તમને એક વસ્તુ કીધેલી હોવી જોઈએ કે આ બે ત્રિકોણો એકરૂપ છે, આ બંને ત્રિકોણો એકરૂપ છે, મતલબ જે અનુરૂપ અંગો છે એ સમાન થશે. તો આ 3x બરાબર આપણે એવું લખી શકીએ 2x plus 20. Ready? આ 2x આ બાજુ લઈ આવી દો, 3x minus 2x બરાબર 20. તો આ x બરાબર શું થશે મિત્રો? 20 ડિગ્રી. આ x નું માપ છે એ 20 ડિગ્રી આવી ગયું. તો 20 તેરી 60, અહીંયા 20 દુ 40 ને 2, 40 પ્લસ 20 એટલે કેટલા થશે મિત્રો? 60 ડિગ્રી. બરોબર? તો આ જે ખૂણો પૂછ્યો છે આ B dash A dash C dash કેટલો થશે મિત્રો? 60 ડિગ્રી. 60 ડિગ્રી જવાબ આવશે. કેટલો આવશે મિત્રો? 60 ડિગ્રી. અનુરૂપ અંગો સમાન હોય ને ભાઈ, 60 ડિગ્રી બી ઓપ્શનમાં આપેલું છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. નીચે આકૃતિમાં PQ લંબ QN, આ PQ છે એને લંબ QN છે, આ QN ને લંબ, બરોબર? આ આપેલું છે આખે આખું. ON લંબ QN, ON લંબ QN. જો QR બરાબર MN, QR બરાબર શું છે મિત્રો? MN. હવે QR આ જે ભાગ છે એ આ ભાગ સાથે સમાન છે એવું કહેવા માંગે છે. રેડી? અહીંયા બે લીટા છે તો અહીંયા બે લીટા છે. PQ બરાબર ON, આ બે બાજુમાં સમાન છે. રેડી? તો ત્રિકોણ PQM, આ PQM ને એકરૂપ ત્રિકોણ કયો થાય? ત્રિકોણ કયો થાય? બરોબર છે? તો આ 90 90 નો ખૂણો છે ભાઈ, બરોબર છે? આ QR plus RM બરાબર શું થાય? QM થાય. આ બાજુ તમે આવો તો RM plus MN બરાબર શું થાય? આ ભાગ વત્તા આ ભાગ બરાબર શું થશે મિત્રો? NR થશે. રેડી? હવે આમાં બેમાં સમાન છે, આમાં બેમાં સમાન છે, આ ઓલરેડી બે સમાન આપ્યા છે. ક્લિયર? બરાબર? આ કટકાઈ બે સમાન આપ્યા છે રકમની અંદર. જો QR બરાબર MN આપેલા છે અને આ કટકો માની લો 3, આ બે છે, આ બે છે, આ 3 નો છે, તો આ આખો 5 નો થશે, આ પણ 5 નો થશે. તો આ QM બરાબર કયા થઈ ગયા મિત્રો? NR થઈ ગયા. રેડી થઈ ગયો? ખૂણો એ સમાન છે, બા ખૂ બા, બરાબર? આ ત્રિકોણ માટે PQM અને ONR બે એકરૂપ થશે, બરાબર? ONR કઈ શરત મુજબ? બરાબર છે, બાખુબા શરત મુજબ, બરાબર? બાખુબા શરત મુજબ જો અહીંયા PQ આ ખૂણો ક્યુ અને બાજુ કઈ છે તો ક્યુ એમ. સામે કઈ બાજુ થાય છે? ઓ એન થશે. આ લંબ છે એટલે ખૂણો એન થશે અને આ એક થશે એન આર. આ શરત આધીન, બાખુબા શરત આધીન આપણે એવું કહી શકીએ કે બે ત્રિકોણો કેવા છે મિત્રો? એકરૂપ છે. કયા કયા ત્રિકોણ આવ્યા? તો કે PQM અને આ PQM એકરૂપ, ખૂણો ONR. આ બે ત્રિકોણો એકરૂપ થશે. ક્લિયર? ચાલો, આ નામ આપ્યું છે આ રહ્યું ONR, ONR, બરાબર? નામ મેચિંગ કરવા પડે, સંગતતાને ધ્યાનમાં રાખવી પડે હો ભાઈ, ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ, ત્રિકોણ ABC માં ખૂણો એ બરાબર ખૂણો સી છે, BC બરાબર 3 છે. જો ખૂણો એ અને સી બે સમાન છે, આ એ બી અને સી આ બે ખૂણાઓ સમાન છે, તો તેમની સામેની બાજુ કેવી થશે મિત્રો? સમાન થશે. ક્લિયર? હવે BC બરાબર 3 આપેલા છે, આ 3 આપેલા હોય તો આ 3 થાય ભાઈ. રેડી? AC બરાબર કેટલા? તો કે 4 છે. અને ત્રિકોણ ABC ની પરિમિતિ પૂછી. ત્રિકોણ ABC ની પરિમિતિ, પરિમિતિ એટલે શું? બધી બાજુનો સરવાળો, સરવાળો. રેડી? 3 વત્તા 3 વત્તા 4 બરાબર કેટલા થાય મિત્રો? 10 થાય. કેટલા થાય? તો કે 10. રેડી? આ એ ઓપ્શન આપણો ફાઇનલ જવાબ. પરિમિતિ બધી બાજુનો સરવાળો. તો આ રીતના ગોતવાનું તમને ખબર હોવી જોઈએ. જે ખૂણાઓ સમાન છે તેમની બાજુના માપે કેવા થાય મિત્રો? સમાન થશે. રેડી? તો એ પ્રમેય છે, એ આઈએમપી છે. નેક્સ્ટ, ત્રિકોણ ABC માં BE એ ત્રિકોણ ABC નો દ્વિભાજક છે, આ દ્વિભાજક છે, બરોબર? બે કટકા કરશે ખૂણાના. AEC, AEC સમરેખ છે, મતલબ એક લાઈનમાં છે, એટલે આ સમરેખ છે, મતલબ આ 180 નો ખૂણો બનાવે. AB બરાબર AC, AB બરાબર AC. હવે ત્રિકોણ એક ABC નોખો રાખવો હોય આપણે, આ ABC આ બે સરખા છે, તો આની સામેનો ખૂણો આવડો થશે, આની સામેનો ખૂણો આવડો થાય, એ બે સરખા થશે. તેથી આપણે એવું લખી શકીએ ખૂણો એ, અહીંયા નામ આપણે અલગ કર્યા છે ભાઈ, આ એ અને બી, બરોબર? તો અહીંયા ખૂણો બી અને ખૂણો સી બે સરખા થશે, આખે આખા મોટા મોટા ખૂણા હોય, વચ્ચેથી લીટી કરો તો બદલી જાય, બરોબર? હવે અહીંયા એક વસ્તુ યાદ રાખજો મિત્રો, આ ABE છે ને ABC નું અડધું થશે. ખૂણો ABC બરાબર શું થશે? બે ગણું કરી નાખો ખૂણા ABE નું. રેડી? AB નું બમણું થશે. ક્લિયર? હા, AB બરાબર એસી. હવે ખૂણો ABC તમને ABE આપ્યો છે 30, તો આ 2 ગુણ્યા 30 ડિગ્રી, તો ABC ખૂણો કેટલાનો આવી ગયો મિત્રો? 60 ડિગ્રી આવી ગયો. ABC એટલે કે આ 60, તો આ 60 થાય, બરોબર? આ 60 ડિગ્રી છે, તો ખૂણો C કેટલાનો થાય મિત્રો? 60 નો થાય. ખૂણો C પૂછ્યો, ખૂણો C પૂછ્યો ભાઈ, મળી ગયો. હે, ખૂણો C 60 degree છે ભાઈ, 60 ડિગ્રી, બરોબર છે. તો આ ધ્યાનમાં રાખજો ભાઈ, બરોબર? આમાં ખાસ એ હતું કે અનુરૂપ, મતલબ જે બે બાજુઓ સમાન છે, કોઈ એક ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તો તેમના સામેના ખૂણાઓ સમાન થાય, તો તેને આધારિત આ એક્ઝામ્પલ હતો. નેક્સ્ટ, ત્રિકોણ ABC માં AB બરાબર BC બરાબર AC, ત્રણેય બાજુઓ સમાન છે, તો આ ત્રિકોણનો પ્રકાર કયો થાય ભાઈ? સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણમાં ત્રણેય બાજુઓ સમાન હોય, વિષમ બાજુમાં ત્રણે ત્રણ બાજુ અલગ હોય, સમદ્વિબાજુમાં બે બાજુ, કોઈ પણ બે બાજુ સમાન હોય છે. રેડી? બસ કાટકોણ ત્રિકોણમાં કોઈ એક ખૂણો 90 નો હોય. રેડી? તો અહીંયા સમભુજ થશે, સમભુજ કયો કે સમબાજુ કયો, બે એક જ થાય. ક્લિયર? આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. નેક્સ્ટ, નેક્સ્ટ અહીંયા જોશું મિત્રો, નીચેની આકૃતિમાં ખૂણો SQT નું માપ મેળવો. SQT, ભાઈ આવા દાખલા પૂછાયો. SQT આ છે, આ દાખલા તરીકે પૂછે, ધ્યાનમાં રાખો, બરાબર. આ 95, આ 40, આ 95, આ 40 છે. ટોટલ ત્રિકોણમાં સરવાળો કેટલાનો થાય? 40 વત્તા 95 વત્તા ખૂણો ટી બરાબર 180 થાય. આ બાજુનો માપ છે. રેડી? આ ગોતી છે અત્યારે. ખૂણો ટી બરાબર 40 બાદ કરો એટલે 140, 140 માઇનસ 95 કરવાના છે, બરાબર. તો કેટલા થશે? 45 ડિગ્રી આવશે. તો આ 45 ડિગ્રી આપણો જવાબ આવ્યો. ખૂણો ટી 45 નો છે, તો આ પણ 45 થશે ભાઈ. આ 45 થયો એટલે આ 45 થાય, બરોબર. તેથી ખૂણો ટી વત્તા ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા થાય? 180 થાય. આ કેટલો છે મિત્રો? 45 ડિગ્રી છે, મળ્યું છે આપણને. આ 75 અભિકોણની જોડ થાય ને. રેડી? આ ખૂણો ક્યુ બરાબર 180. પેલા 75 કાઢ નાખો એટલે 105 વધે, પછી 5 કાઢ નાખો એટલે 100 વધે, પછી 40 કાઢ નાખો એટલે 60 વધે, બરાબર. એટલે ખૂણો ક્યુ બરાબર કેટલા આવ્યો મિત્રો? 60 ડિગ્રી. કેટલા આવશે? ખૂણો ક્યુ બરાબર 60 ડિગ્રી જવાબ આવશે. કેટલો આવશે? 60 ડિગ્રી. તો આમાં સી ઓપ્શન છે 60 ડિગ્રી. ક્લિયર? તો આવા પ્રકારના એક્ઝામ્પલને ખાસ મિત્રો વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરવી, કારણ કે 2 માર્કમાં, 3 માર્કમાં, 4 માર્કમાં પૂછાય છે ભાઈ, હો ધ્યાનમાં રાખજો ભાઈ. ચાલો નેક્સ્ટ આગળ જોઈએ મિત્રો. આગળ તો અહીંયા કામ પૂરું થઈ ગયું ભાઈ, બરોબર. જે સિલેક્ટેડ એમસીક્યુ હતા, કન્સેપ્ટ આધારિત, કન્સેપ્ટ ડિટેલમાં શીખા તેવા એમસીક્યુ અહીંયા પૂર્ણ થાય છે મિત્રો, બરોબર છે. ખાસ વ્યવસ્થિત રીતે આ ચેપ્ટરની પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે આ જ ચેપ્ટરની પાછી આના પછીના ચેપ્ટરમાં પણ જરૂરિયાત પડવાની છે અને 10મા ધોરણમાં પણ તમારે જરૂરિયાત પડવાની છે. આ સિવાય તમે ભણી લેશો ને ગવર્મેન્ટની તૈયારી કરશો ત્યારે પણ તમને આ ચેપ્ટરોની જરૂર પડવાની છે. તો બેઝિક ફંડા જેટલા સ્ટ્રોંગ હશો એટલી તમને મુશ્કેલી ભવિષ્યમાં ઓછી પડવાની છે અને તમારું ભવિષ્ય છે એ સ્ટ્રોંગ બની શકે છે. ક્લિયર? તો ખાસ મિત્રો વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરવી. આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ, પણ હજી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી ભાઈ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે કન્સેપ્ટ તમને આટલા ડિટેલથી સમજાવતો હોય મિત્રો, એટલે 100% તમે આરામથી સમજી શકો છો. તમારા મિત્રોને પણ શેર કરી દો અને હજી લાઇક નથી કર્યું તો ભાઈ દિલથી લાઇક કરી દો, બરોબર છે. અને કમેન્ટની અંદર ખાસ સ્ટાર્ટિંગમાં મેં કીધું હતું કે ધોરણ 10માં તમારે કેટલા માર્ક એક્સપેક્ટેડ છે એ તમારે તમારો ગોલ છે એ કમેન્ટની અંદર મેસેજ કરવાનો છે. ક્લિયર? ચાલો કરશો ને ભાઈ? હા, કરી નાખજો ભાઈ. ચાલો તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.